Viramgam-શહેરમાં મકાન તથા જમીનમાંથી હક કમી કરવા બાબતનું મનદુખ રાખીને રિક્ષામાંથી છરી કાઢીને માર મારતા યુવક ઇજાગ્રસ્ત. વિરમગામ ટાઉન પોલીસ મથકમાં બે શખ્સો સામે ફરિયાદ નોંધાઈ. વિરમગામ શહેરમાં મકાન તથા જમીનમાંથી હક કમી કરવા બાબતનું મનદુખ રાખીને આરોપીઓ દ્વારા રિક્ષામાંથી છરી કાઢીને પેટના ભાગે મારવા જતા બચાવ કરતા યુવકને હાથ વચ્ચે નાખતા હાથના ભાગે ઈજા પહોંચાડીને બરડાના ભાગે તેમજ પગના ભાગે ધોકા મારતા ઉપરાંત ગરદાપાટુનો મૂઢમાર મારીને જાનથી મારી નાખવાની જાસા ધમકી આપતા સમગ્ર મામલે યુસુફભાઈ ગુલાબ મોહમ્મદ ઘાંચી, ધંધો વકીલાત, રહે વિરમગામ નાગરવાડા પાસે બોરડી બજાર નાઓએ આરોપી જુનેદભાઈ દાઉદભાઈ અછવા ઘાંચી રહે કલોલ તેમજ અલ્તાફભાઈ દાઉદભાઈ અછવા ઘાંચી રહે કલોલ બંને શખ્સો સામે વિરમગામ ટાઉન પોલીસ મથકમાં ફરિયાદ નોંધાવી છે. વિરમગામ ટાઉન પોલીસે બંને શખ્સો સામે ગુનો દાખલ કરીને વધુ તપાસ હાથ ધરી છે.